આ બધા આ બધા બેસ્ટ લોકેશન ઉપર જો અહીંયા લઈને આવી ગયા ભાદરવી અમાસમાં ભાઈ. હવે જો સાંઢીડા બધી ટ્રાફિક થવા મળી છે. મેળો છે, છોકરા મોજ મજા મસ્તી કરે છે ભાઈ. હાલો એટલે ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજીને જય ગુરુદેવ મિત્રોને. આજે છે ભાદરવી અમાસ, તો બધાને હાર્દિક શુભકામના ભાદરવી અમાસની. અને ભાઈ ભાદરવી અમાસ અમારા ગામડામાં કઈ રીતની ઉજવાય છે તો સંપૂર્ણ તમને બતાડવી. અને પહેલાં તો દાદાના અમારે દર્શન કરે, ચોખા જારવાના હોય તો ચોખાને એવું બધું જારીએ. સંપૂર્ણ વિધિ તમને બતાવી કે આ રીતની અમારા ગામડામાં થાય છે. અને પછી જવાનું છે અમારા બધાને મેળે. જય માતાજી.
જય માતાજી.
જવાનું છે ને?
હા.
તો તૈયાર તો થઈ જ ગયા છે. દાદાના ચોખા જરાઈ જાય એટલે પછી મેળે જવાનું છે, બરોબર?
હા.
હાલો તો દાદાને ચોખા ઝારવા નથી ભાઈ, માથે બાંધે ફેંટો. કેવો લાગે ગ્રંથભાઈને ફેંટો? બાપ દીકરાને બે હામા હેમે બાંધી દીધો છે. જાય એટલે હે ગ્રંથભાઈ, શૂરવીર કહેવાય ને કા ભાઈ?
હા. હા.
દાદાના દર્શન કરી લીધા છે, ચોખા પણ દાદાને ઝારી દીધા છે. અને હવે અમારે જવાનું છે સાંઢીડા મહાદેવ મેળો છે ભાદરવી અમાસનો. જો કે અહીંયા એક નંબર મેળો ભરાય, વ્યૂ પણ ગજબનો આવે છે. તમે આગલા વિડીયોમાં પણ જોયો હશે. અને તેથી તો બંસીબેન ને કિનલબેન હતા, આ વખતે તો આ બધાને લઈ જવાનું છે. જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
તઈને કમ્પ્લીટ થઈ ગયા ભાઈ. કે એમ કરે છે આસ્થા ભાઈ, પેલા કે નહીં આપણે લઈ જવા હોય તે ગમે એમ તેમ ચીંધો એ કામ કરે એમ. આ આ બધા એવું કામ કર્યું હે. હા, તૈયાર થઈ ગયા છે તો આ પણ તૈયાર થઈ ગયા છે.
હા.
તો જય માતાજી બધાને. ભાદરવી અમાસ છે તો અમે જઈએ છીએ મેળામાં, તો આવી જાઓ મેળામાં.
હા, ચાલો તો હવે સાંઢીડા. ફાઇનલી મિત્રો તો પહોંચી ગયા સાંઢીડા મહાદેવ અને મેળો છે અહીંયા. પહેલાં તો તમને મહાદેવના દર્શન કરાવી દઈએ, બરોબર ને?
હા.
મહાદેવના દર્શન આ બધા કરી લે. આ બધા એક ગાડીમાં આવી ગયા એમ બધા હે. તો ચાલો પહેલાં દર્શન તમને કરાવી દઉં. પેલા તો ગેટની બહાર મૂકી દીધા અને હવે આ પ્રિન્સીબેન ને હિનાની બધા જાય અંદર દર્શન કરીએ. તમને પણ દર્શન કરાવી, અમે પણ કરવી.
લખી દો. લે બમ બમ ભોલે, કપાલ રેંગી નાખ્યા બધા. કરો ઓમ ગમ ગણપતિ નમઃ. જય ગણપતિ બાપા. જો ભાઈ આ બધી માનતા છે, મીઠાની માનતા કરે આ બધા. અને અહીંયા રક્ષા પણ ચડાવેલી છે કોઠિયા માથે. અને બધા આ રીતના ભાઈ દર્શન કરતા હોય. જો તમે કેટલી ટ્રાફિક થતી આવે છે અહીંયા. તો મિત્રો મહાદેવના તો તમે દર્શન કરી જ લીધા. હવે તમે આ બેસ્ટ લોકેશન જો આપણે ઓલી વખતે પણ આવ્યા હતા અને અત્યારે જો સવાર સવારમાં પણ અહીંયા ગળદી થવા મળી છે. આ તમે જુઓ કાંઈ ઘટે નહીં એવું વાલા લોકેશન છે. જો ઝૂમ કરીને બતાવું તમને. એક્ઝેક્ટ બાજુમાં જો હવે અહીંથી બધો મેળો શરૂ થાય છે. આ અમારા હવે આ ભાઈ હક નહીં લે બી મેળામાં. ક્યાં હે
મન કાક લઈ દેજે, એમ જ કે મન કાક લઈ દેજે,
હે ભાઈ શું લેવાનું છે? કેટલા મેળામાં લીધું? એ ભાઈ સામું જો, શું લેવું છે?
કાક લેવું છે.
કાંઈક લેવું છે? હમણાં લેવી, પેલા આ આટો મારી લેવી કેમ છે એમ.
કોઠિયાના મુખમાંથી પાણી આવે છે આ કુંડમાં, જો આ ઉપરથી પાણી આવે છે. કયો સારો છે? કાંઈ ઘટે નહીં એવા છે ડ્રેસ. ગળદી જો બધા લે. આ બાજુ બધો મિત્રો ખાણીપીણી સ્ટોલ થઈ ગયો છે આની બાજુ, અને આ બધો મિત્રો કટલેરી સ્ટોર છે, અલગ અલગ જુદો પાડી દીધો છે વિભાગ. અને આ બાજુ પણ ખાણીપીણી સ્ટોર થઈ ગયો છે. આ વરસાદ જો જામી ગયો છે. આ આ બેસ્ટ લોકેશન ભાઈ, સાંઢીડા મહાદેવ. ભાદરવી અમાસમાં ભાઈ હવે જો સાંઢીડા બધી ટ્રાફિક થવા મળી છે. જો આ સાડા દસ અગિયાર વાગ્યા પણ વરસાદી માહોલ છે ને એટલે થોડુંક ઓલું છે. વરસાદ તમે જોવો છે આવે આમાં છે, કાળો ભમર થઈ ગયું. હવે હવે બેસ્ટ લોકેશન ઉપર ઉપર જાય છે ગ્રંથભાઈ, જો ઉપર દોડી ચડી ગયા તો જાય. આ લોકેશન જો, આ લોકેશન માણતા તમને આનંદ, વરસાદી માહોલ થઈ ગયો છે હવે. અને આ બધા ફોટા પાડતા હોય છે ઉપર, જો પબ્લિક બધું અહીંયા આવે છે ઉપર. હા, નીચેનો ઝૂમ કરીને બતાવું. આ ઉપરથી જો આ છે મહાદેવના દર્શન, સાંઢીડા મહાદેવ. આ લોકેશન તમે અહીંયા બધા પેંડા મળે છે, સણોસરા આવી હશે આ. પણ આ ઉપરથી તમે લોકેશન જોવો ને એટલે કાંઈ ઘટે નહીં એવો વ્યૂ છે વાલા. આ બાજુ બધા ફરવા જતા હોય છે. આ જો આ બધા આ બધા બેસ્ટ લોકેશન ઉપર જો અહીંયા લઈને આવી ગયા. આ સૈણ્યા મસાલી અજયભાઈ, ઓમ નમઃ શિવાય ભાઈ. જો ભાઈ જમાવટ જમાવી ને હો ભાઈ. આ લોક આ લોકેશન તમે જુઓ અને આનંદ કરવા આવી ગયા બધા ભાઈ.
વીડિયો ઉતરીને આવ્યો છે. આ બધા સણ્યા મસાલી ખાય છે ને આ ભાઈ જો ડોડો ઉપર લીધો. હે ભાઈ, આ બાજુ જો મેળો છે, છોકરા મોજ મજા મસ્તી કરે છે ભાઈ. અને આ જે ચાલુ થવાનું છે, તૈયારીમાં છે ચાલુ થવાની. તો અહીંયા નાવાનું છે, બેસ્ટ લોકેશન છે નાવા માટે. એક્ઝેક્ટ આ આંટીડા મહાદેવને આ નજીક જ છે, ઘણા ખરાને ખબર ન હોય. આ બધું કુંડમાં જ પાણી જાય છે. જો અહીંથી પાણી બધું કુંડમાં જ જાય છે. ગઈ વખતે મેં તમને કીધું, પણ અહીંયા જો છોકરા નાય અહીંયા એન્જોય કરે છે, ઉપર નાય છે બધા. આ રોડે જો સારે બાજુ અહીંયા પણ મેળો થઈ ગયો ભાઈ. આ સણોસરા આવી આ બાજુ ઠેઠ બધે જો. જો અમારા પિંચીબેનની વાય જોવા મળે છે. પિંચીબેન, આમાં કાચ બને એવું છે હો. જો આ ડોલમાંથી પાણી ભરે, જો કાચમાં દેખાતા છે, જો જાય, જો જાય અંદર. તો એક અહીંયા આવ્યો. હે ને ગરનભાઈ, હે જોવા મળે છે ને? વરસાદ બધા બહુ જ આવ્યો ભાઈ. આ બધા થીમ ઢોકળા ખાવા આવ્યા તો લાઈવ ઢોકળા. હા બેન, તો બહુ જ ભૂખ લાગી, બહુ ભૂખ લાગી ને હે પિંચીબેન? લાઈવ ઢોકળા સકાવ્યા બધા. જો ઢોકળા કેટલા ખાઈ ગયા, પછી ભેળ લઈ આવ્યા. હા ફનાબેન, ભૂખ તો કે ફનાબેન કે બહુ જ લાગી, તો ભેળ ખવડાવો, પાછી ઉપાડી. વરસાદ પડ્યો એમાં આ બધું જો હકેલવું પડ્યું. મોટું સગડોળ પણ હકેલી લીધો. મારા બેનને બે આવવાનો હતો કાં પિંચીબેન? તો ચાલો મિત્રો, વરસાદ બધો આવે છે અને માણસો તો એ બધું આવે છે પલળતું પલળતું, પણ આપણે આર્યા પિંચીબેન ને ગ્રંથભાઈની છે, તો હવે આપણે જતું રહેવું ને ઘેરે.
હા.
તો હાજીડા મહાદેવનો મેળો કરીને આવી ગયા ઘેરે. પલ્લી પણ ગયા, વરસાદ બહુ હતો. આવતા વેત જો ભાઈ વસ્તુ લઈ વીખી નાખી હોય છે. બતાવો હું હું લાવ્યા ભાઈ, આજે એટલું લઈને આવ્યા બધા કા.
હા.
જો આમાં સરસ મજાના ભાઈ રૂમાલ, તો આને રૂમાલ તો બહુ જ ધ્યાનમાં આવે, વારે વારે જાવી એટલે રૂમાલ ને એવું. આ ખોલ તો પિંચી, જો સરસ આ મારા હાથ રૂમાલ છે મસ્તીના, પચાસ રૂપિયાવાળો છે એ રૂમાલ. અને જો આ બસો રૂપિયાના, આ સો રૂપિયાનું એક પગલું સણિયા.
પગલું કા.
કેવા લાગે છે ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. અને આ મારા માટે ટી શર્ટ લાવ્યા છે, ટી શર્ટ છે સરસ મજાનું લઈ લીધું છે. તો બસ મિત્રો, આ સાથે આજનો વીડિયો અહીંયા જ પૂરો કરી દઈએ છીએ. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હાઈપ કરી દેજો. હવે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.